આકાશવાણી ભુજ સમાચાર કલ્પના શાહ વાંચે છે. નમસ્કાર. દેશના પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી આજે કચ્છના એક દિવસના પ્રવાસે આવી રહ્યા છે, ત્યારે તેઓ ધોરડો ટેન્ટ સિટી ખાતેથી આજે બપોરે 2 વાગ્યે માંડવીના ડીસેલિનેશન પ્લાન્ટ તેમજ રણમાં આકાર પામનારા રિન્યુએબલ એનર્જી પાર્કનું તેમજ સરહદ ડેરી દ્વારા સ્થપાનાર મિલ્ક પ્રોસેસિંગ પ્લાન્ટનું ખાતમુહૂર્ત કરશે. અત્રે જણાવીએ કે શ્રી મોદી ભુજ હવાઈ મથકથી સીધા ધોરડો પહોંચશે, જ્યાં તેઓ રણ વચ્ચે ઉભા કરાયેલ વિશાળ ડોમમાં વિકાસ કાર્યોનું વર્ચ્યુઅલ ભૂમિપૂજન કરશે, જેમાં દરિયાના પાણીના શુદ્ધિકરણ કરવાના માંડવીના ગુંદિયાળી પ્લાન્ટ સાથે સૌરાષ્ટ્રના ગાંધીવી દ્વારકા, ઘોઘા ભાવનગર, સુત્રાપાડા સોમનાથ મળીને કુલ 4 ડીસેલિનેશન પ્લાન્ટનું તેઓ ભૂમિપૂજન કરશે. આ ઉપરાંત કચ્છ સરહદે મોટા રણમાં આકાર પામનાર સૌર ઉર્જા અને પવન ઉર્જાથી ઉભા કરાનારા વિશ્વના સૌથી મોટા 30,000 મેગાવોટ વીજળી ઉત્પન્ન કરતા હાઇબ્રિડ એનર્જી પાર્કનું ભૂમિપૂજન કરશે. આ સાથે સરહદ ડેરી દ્વારા અંજાર ભચાઉ વચ્ચે ઉભા થનાર 2 લાખ લીટર દૂધના ચિલિંગ પ્લાન્ટનું પણ ભૂમિપૂજન કરશે. ત્યારે તેમના આગમન પૂર્વે લોખંડી બંદોબસ્ત સહિતની તમામ તૈયારીઓ પૂર્ણ કરી દેવાઈ છે. આ પ્રસંગે ધોરડો ખાતે રાજ્યના મુખ્યમંત્રી વિજય રૂપાણી, ઉર્જામંત્રી સૌરભ પટેલ, પ્રવાસન અને મત્સ્યોદ્યોગ મંત્રી જવાહર ચાવડા, ગૃહ રાજ્યમંત્રી પ્રદીપસિંહ જાડેજા ઉપસ્થિત રહેશે. જ્યારે ગ્રામગૃહ નિર્માણ, ગ્રામ વિકાસ, પશુપાલન અને ગૌ સંવર્ધન વિભાગના રાજ્યમંત્રી બચુ ખાબડ અંજારના ચાંદ્રાણી ખાતે પ્રધાનમંત્રીના હસ્તે થનારા સરહદ ડેરીના મિલ્ક પ્રોસેસિંગ પ્લાન્ટના ભૂમિપૂજનમાં જોડાશે અને પાણી પુરવઠા, પશુપાલન અને ગ્રામ ગૃહ નિર્માણ મંત્રી કુંવરજી બાવળિયા માંડવીના ગુંદિયાળી ખાતે ડીસેલિનેશન પ્લાન્ટના ભૂમિપૂજનમાં ઉપસ્થિત રહેશે. અત્રે જણાવીએ કે આજે પ્રધાનમંત્રી શ્રી મોદીના હસ્તે જેનું ભૂમિપૂજન થનાર છે તે ગુંદિયાળી ખાતે સ્થપાનાર સમુદ્રના ખારા પાણીને મીઠું બનાવવાના પ્લાન્ટથી રોજનું 10 કરોડ લીટર પાણી પ્રવર્તમાન પાણી પુરવઠા ગ્રીડ નેટવર્ક સાથે જોડી માંડવી, મુન્દ્રા, લખપત, અબડાસા અને નખત્રાણા તાલુકાના 300થી વધુ ગામો, શહેરી વિસ્તારોની આશરે 8 લાખની વસ્તીને પાઇપલાઇન દ્વારા પાણી પહોંચાડી શકાશે. આ પ્લાન્ટ આગામી ફેબ્રુઆરી 2023માં પૂર્ણ થવાનો અંદાજ છે, જેના દ્વારા આ વિસ્તારની જળ સલામતીમાં વધારો થશે. તો રાષ્ટ્રીય કિસાન વિકાસ યોજના હેઠળ નિર્માણ પામનાર સરહદ ડેરીના મિલ્ક પ્રોસેસિંગ અને પેકેજિંગ પ્લાન્ટનું ડિજિટલ માધ્યમથી શિલાન્યાસ પણ પ્રધાનમંત્રીના હસ્તે થનાર છે. 129.22 કરોડ રૂપિયાના ખર્ચે તૈયાર થનાર આ પ્લાન્ટથી મહત્તમ ઉત્પાદકતા સાથે કામ કરી શકાશે, જેનો ફાયદો કચ્છના પશુપાલકોને મળશે તેમ સરહદ ડેરીના ચેરમેન અને જીએમએમએફસીના વાઇસ ચેરમેન વલમજીભાઈ હુંબલે જણાવ્યું હતું. તેમણે ઉમેર્યું હતું કે આ પ્લાન્ટ કાર્યરત થતાં પ્રધાનમંત્રીનો ખેડૂતો તેમજ પશુપાલકોની આવક બમણી કરવાનો સંકલ્પ ખરા અર્થમાં સાકાર થશે.
ધોરડો ખાતે પ્રધાનમંત્રી કચ્છના પ્રગતિશીલ ખેડૂતોને અને કચ્છ સરહદે ખેતી કરતા પંજાબી ખેડૂતોને મળી તેમની સાથે વાર્તાલાપ કરશે અને કચ્છના હસ્તકલા કારીગરોને પણ મળશે. આ ઉપરાંત પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી ભૂકંપગ્રસ્તોની સ્મૃતિમાં ભુજમાં બની રહેલ મેમોરિયલ પાર્કની મુખ્યમંત્રી વિજય રૂપાણી અને અધિકારીઓ સાથે સમીક્ષા કરશે અને મોડી સાંજે નવી દિલ્હી પરત ફરશે. આજે દેશના પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીના આગમન પૂર્વે સમગ્ર જિલ્લામાં સઘન સુરક્ષા બંદોબસ્ત ઉપરાંત તૈયારીઓનો ધમધમાટ જોવા મળી રહ્યો છે અને જિલ્લામાં પ્રધાનમંત્રી શ્રી મોદીના આવકારનો અલગ જ માહોલ જોવા મળી રહ્યો છે. ત્યારે આકાશવાણી સાથે વાત કરતા કચ્છ મોરબી વિસ્તારના સાંસદ વિનોદ ચાવડાએ પણ પ્રધાનમંત્રીને આવકારતા તેમને સવાયા કચ્છી ગણાવ્યા હતા. તેમણે મન કી બાત કાર્યક્રમ હોય કે દેશના કોઈપણ સ્થળે તેમના પ્રવચનમાં અવારનવાર કચ્છનો ઉલ્લેખ કરી હંમેશા તેમણે કચ્છ પ્રત્યે પોતાની લાગણી દર્શાવી છે તેમ જણાવતા પ્રધાનમંત્રીશ્રીના ગત મન કી બાત કાર્યક્રમમાં લખપત ખાતેના ગુરુદ્વારાની વિશેષતાની વાત કરીને કચ્છને યાદ કર્યું હતું તેમ પણ ઉમેર્યું હતું. આફતને અવસરમાં પલટાવવાની શ્રી મોદીની કુનેહને લીધે જ ભૂકંપ પછી કચ્છ ન માત્ર બેઠું થયું પણ વિકાસના પથ પર અગ્રેસર થયું છે તેનો શ્રેય પણ તેમણે શ્રી મોદીની દીર્ઘદ્રષ્ટિ અને કુનેહને આપતા વધુમાં જણાવ્યું હતું કે સમુદ્રના પાણીને મીઠા બનાવવાના ડિસેલિનેશન પ્લાન્ટ, એનર્જી પાર્કના શ્રી મોદીના હસ્તે થઈ રહેલા શિલાન્યાસથી કચ્છના વિકાસના નવા દ્વાર ખુલશે તેવો આશાવાદ વ્યક્ત કરતા તેમણે હૃદયપૂર્વકનો આવકાર આપ્યો હતો. જિલ્લામાં ગઈકાલે કોરોનાના 24 દર્દીઓ સ્વસ્થ થતા તેમને ઘેર જવાની રજા આપવામાં આવી, જ્યારે કુલ 17 નવા પોઝિટિવ કેસ નોંધાયા હતા, જેમાં ભુજ તાલુકામાં 6, અંજાર ગાંધીધામ તાલુકામાં 5 5, જ્યારે માંડવી તાલુકામાં એક દર્દીનો રિપોર્ટ પોઝિટિવ આપતા જિલ્લાના અત્યાર સુધી નોંધાયેલ કુલ પોઝિટિવ દર્દીઓની સંખ્યા 3597ની થઈ છે. અને આ સાથે આ સમાચાર બુલેટિન પૂરું થયું. નમસ્કાર.